હવે એકમુખી રુદ્રાક્ષનું મહત્વનું હું વર્ણન કરું છું. એ પહેલાં જાણી લઈએ કે અહીંયા મારી પાસે ઘણા યાત્રિકો અને શ્રદ્ધાળુઓ આવે છે કે રુદ્રાક્ષની પરીક્ષા શું? લોકો બીવે છે કે રુદ્રાક્ષ ડુપ્લિકેટ આવી જાય તો શું? એમાં ઘણા બધા આના પ્રયોગો કરે છે કે પાણીમાં ડૂબી જવું, ન ડૂબી જવું, એનું વાઇબ્રેશન ચેક કરે. પણ આના કોઈ અખતરા કે આની પરીક્ષા નથી. માત્ર ને માત્ર આપણે ડેન્ટિસ્ટો જે ડિજિટલ એક્સરે કરે છે દાંતના કે દાઢનો, એવી રીતે એ એક્સરે મશીન ઉપર રુદ્રાક્ષ મૂકો એટલે તમને આખા કમ્પાર્ટમેન્ટ દેખાય છે. એટલે એક્સરે સિવાય રુદ્રાક્ષનું કોઈ પ્રમાણિક સર્ટિફિકેટ નથી મારી દ્રષ્ટિએ. અથવા તમે કોઈની પાસેથી રુદ્રાક્ષ લો અને એ માણસ વિશ્વાસુ હોય અને તમારે શ્રદ્ધા બેસતી હોય તો સાચું. એટલે રુદ્રાક્ષમાં બનાવટ બહુ થાય છે. એટલે આ પહેલી વાત કે એક્સરે કરાવવાનો આગ્રહ રાખજો, એ વિજ્ઞાન છે. અને એક્સરે મશીનમાં ડિજિટલ એક્સરેમાં રુદ્રાક્ષ વિશે બહુ સ્પષ્ટ આવે છે અને કમ્પાર્ટમેન્ટ ક્લિયર દેખાતા હોય છે. એકમુખી રુદ્રાક્ષમાં મેં પહેલાં કીધું એમ એક જ કમ્પાર્ટમેન્ટ હોય છે અને એક જ ધાર આખા રુદ્રાક્ષના પારામાં દેખાતી હોય છે. એને એકમુખી રુદ્રાક્ષ છે. શાસ્ત્ર એવું કહે છે કે આ એકમુખી રુદ્રાક્ષ ભગવાનની ત્રીજા આંખમાંથી પ્રગટ થયેલું છે, એટલે અને સ્વયં ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવે છે. એટલે એકમુખી આપણે ધારણ કર્યું હોય તો આપણી સાથે ભગવાન ભોળાનાથ 24 કલાક છે એવું માનવામાં આવે છે. આની અસર વ્યાપક છે. શિવપુરાણમાં જે કીધું છે એ પ્રમાણે જોઈએ તો એકમુખી ધારણ કરનારને આ જગતમાં સુખ મળે છે અને મૃત્યુ પછી ઓલા જગતમાં મોક્ષ અને શિવલોક પ્રાપ્ત થાય છે. એકમુખી રુદ્રાક્ષનું એટલું મોટું મહત્વ આપેલું છે. અને એકમુખી રુદ્રાક્ષ જે નિષ્ણાતો કહે છે એ પ્રમાણે 15-20 વર્ષે એક વૃક્ષમાં કદાચ એક ફળ લાગે છે, એટલે ખૂબ જ દુર્લભ છે. આના ફાયદા એટલા બધા છે અને એટલે દુર્લભ છે, અને એટલે સૌથી વધારે ડુપ્લિકેશન થતું હોય અને સૌથી વધારે છેતરપિંડી થતી હોય તો એકમુખી રુદ્રાક્ષમાં થાય છે. આ એકમુખી રુદ્રાક્ષની કિંમત અત્યારે સારો નેપાળી એકમુખી જો ભાગમાં હોય ને મળી જાય ને તો 1 કરોડ સુધી જાય છે. અને સારો ઇન્ડોનેશિયાઈ દાણો સારો વ્યવસ્થિત લેવામાં આવે ને તોય તે 1.5થી 2 લાખ કે 2.5 લાખ રૂપિયા કે 3 લાખ સુધી એકમુખી રુદ્રાક્ષ જાય છે. આના ફાયદા અનેક છે. આના ફાયદા એકમુખી રુદ્રાક્ષને સૂર્યગ્રહ સાથે સંબંધિત કરવામાં આવ્યો છે. એટલે સૂર્યગ્રહ જેનો નબળો હોય એની માટે એકમુખી રુદ્રાક્ષ અદ્ભુત ગણવામાં આવ્યો છે. વત્તા સૂર્યને રિલેટેડ જે કામ કરે છે, જે નેતાગીરી કરે છે, જે વહીવટ કરે છે મોટા, જેને લોકો વચ્ચે પ્રતિષ્ઠિત થવું છે, જે મોટા મોટા સંતો છે એમને લોકો વચ્ચે પૂજાવવું છે, આ બધા માટે એકમુખી રુદ્રાક્ષ ચમત્કારની જેવું કામ કરે છે. એકમુખી રુદ્રાક્ષનો આપણને ખ્યાલ હોય તો વર્ષો પહેલા આપણા સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી આખી માળા એકમુખી રુદ્રાક્ષની પહેરતા હતા. આ એકમુખી રુદ્રાક્ષ હોય ત્યાં સુધી તમે લોકોની સાથે નજરમાં રહ્યો છો, લોકોની સફળ આગેવાની કરી શકો છો, એવું ભગવાન ભોળાનાથે આપણે શિવપુરાણમાં વચન આપેલું છે. એટલે એકમુખીના અનેક ફાયદા છે, પણ એકમુખી પાછળ ભાગવું નહીં, મારું એવું માનવું છે. એનું કારણ છે કે તમે એકમુખી દુનિયામાં ગમે ત્યાં લેવા જશો તો 100માંથી 99% ડુપ્લિકેટ આવશે, આવશે ને આવશે જ તે. એટલે એકમુખીના ઘણા બધા વિકલ્પો છે. એટલે એકમુખી રુદ્રાક્ષ અત્યંત દુર્લભ છે, અત્યંત દુર્લભ છે. અને એટલે મને એક સંતે એવું કીધું કે તમે એકમુખી રુદ્રાક્ષની પાછળ ન દોડતા, ઈશ્વરની કૃપા હશે તો એકમુખી રુદ્રાક્ષ તમને સામેથી શોધતો આવશે. જો ભાગમાં હોય એને જ એકમુખી મળે છે, અને ઈશ્વર ભોળાનાથની કૃપા હશે તો તમારી પાસે 100% આવશે. એકમુખી પાછળ પૈસા ખર્ચતા નહીં, સમય બગાડતા નહીં. એકમુખીતાના નામે 1 લાખમાંથી 9,99,000 ડુપ્લિકેટ હોય છે. એટલે એકમુખી રુદ્રાક્ષનું એટલું બધું મહત્વ છે, એટલે એની પાછળ આપણે દોડતા નહીં. એના વિકલ્પ આપણે આગળ ઘણા બધા છે, જોશું. એટલે એકમુખી રુદ્રાક્ષ એ રાજયોગ આપનારો છે, એકમુખી રુદ્રાક્ષ મોક્ષ આપનારો છે, એકમુખી રુદ્રાક્ષ પેઢીઓ સુધી આપણા કુટુંબમાં રહે તો પેઢીઓ સુધી આપણે સમૃદ્ધ રહેવી છીએ, સામાજિક રીતે પ્રતિષ્ઠિત રહેવી છીએ, એ બધી વાત સાચી છે. પણ એકમુખી રુદ્રાક્ષની પાછળ દેવો કરીને કરોડો રૂપિયા ખર્ચનારા મેં જોયા છે અને 99% ડુપ્લિકેટ હોય છે અને પછી ભરાઈ જાય છે. એટલે એકમુખી રુદ્રાક્ષનું અનેરું મહત્વ છે, છતાં મળતા નથી. એટલે એકમુખી રુદ્રાક્ષની પાછળ આપણે ભાગતા નહીં, ભાગતા નહીં ને ભાગતા નહીં, ખોટા પૈસા બરબાદ ન કરતા. હવે આપણે આગળ બે મુખી રુદ્રાક્ષની વાત કરશું. બે મુખી રુદ્રાક્ષમાં બે ધારીઓ રુદ્રાક્ષની હોય છે. રુદ્રાક્ષના પારા ઉપર બે ધારી હોય છે અને એક્સરે કરો તમે તો એમાં બે કમ્પાર્ટમેન્ટ હોય છે અને બેમાં એક એક બીજ હોય છે. આને અર્ધનારેશ્વરનું પ્રતીક ગણવામાં આવે છે. અમારા યોગશાસ્ત્રમાં ભગવાન ભોળાનાથ અને માં આપણા સહસ્ત્રાર ચક્રમાં માથા ઉપર હોય છે. અમે યોગીઓ માનીએ છીએ કે શિવ અને શક્તિ બે આપણા માથા ઉપર હોય છે અહીંયા સહસ્ત્ર ચક્રમાં. અને દ્વૈતમાંથી અદ્વૈતમાં જવા માટેનું સૌથી ઉત્તમ સાધન હોય ને તો બે મુખી રુદ્રાક્ષ ગણવામાં આવ્યું છે. આ બે મુખી રુદ્રાક્ષ જે ધારણ કરે એને યોગમાં માળાઓ ફેરવવામાં, સિદ્ધિ પ્રાપ્ત કરવામાં ખૂબ જ ઝડપ મળે છે. કારણ કે દ્વૈતમાંથી અદ્વૈત થવાનું આ મોટામાં મોટો રસ્તો છે અને અદ્વૈતતાનું પ્રતીક હોય તો બે મુખી રુદ્રાક્ષ છે. તમારામાં એક બેલેન્સિંગ લાવે છે શિવ અને શક્તિનું. ઘણી જગ્યાએ આપણે જોઈએ તો પરિવારમાં ડખા હોય છે, ભયું ભયું વચ્ચે ડખા હોય છે, સાસુ વહુ વચ્ચે ડખા હોય છે, બહેનો બહેનો વચ્ચે ડખા હોય છે, મા દીકરા વચ્ચે ડખા હોય છે. આવા ડખામાં, આવા ઝઘડામાં જો બે મુખી રુદ્રાક્ષ પહેરવામાં આવે તો શાંતિ થાય છે. ભગવાન તમારા જીવનમાં બે મુખી રુદ્રાક્ષ પહેરનારાના જીવનમાં કૌટુંબિક કલહનો નાશ કરે છે. કૌટુંબિક કલહનો નાશ થાય છે એ વાત 100% સાચી. દરેક ગ્રંથોમાં લખેલું છે કે બે મુખી રુદ્રાક્ષનું આનું મહત્વ છે. અને બે મુખી રુદ્રાક્ષના કારણે તમારે ધ્યાન કરવાની અને જપ કરવાની એકાગ્રતામાં અનેક ગણો વધારો થાય છે, કારણ કે બે મુખી રુદ્રાક્ષ સીધું તમને અદ્વૈત તરફ લઈ જાય છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ બે મુખી રુદ્રાક્ષનું ખૂબ જ મહત્વ છે. અને અત્યારે બે મુખી રુદ્રાક્ષનું મહત્વ ધીરે ધીરે લોકોને ખબર પડી, એટલે બે મુખી રુદ્રાક્ષ ધીરે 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 દુર્લભ થતા જાય છે. 5 વર્ષ પહેલા 2000માં મળતો બે મુખી અત્યારે 80,000, 85,000માં નેપાળી બે મુખી મળે છે. 80-85 હજાર. પણ એના વિકલ્પ છે આપણી પાસે. એટલે આપણી પાસે 80-85 હજાર ન હોય તો મલેશિયાના એક બે મુખી રુદ્રાક્ષ પણ આપણે પહેરી શકીએ છીએ. એ એટલો જ ફાયદો આપે છે. કદાચ એકને બદલે તમારે ત્રણ પારા પહેરવા પડે. અને એનો ઉત્તમ વિકલ્પ છે ગૌરીશંકર રુદ્રાક્ષ. જે બે મુખી રુદ્રાક્ષના જેટલા ફાયદા છે એટલા જ ફાયદા ગૌરીશંકર રુદ્રાક્ષમાં છે, જે આપણે ગૌરીશંકર રુદ્રાક્ષની આગળ વાત કરશું એમાં આવશે. પણ બે મુખી રુદ્રાક્ષ તમારા જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ કરવા માટે સૌથી સૌથી શક્તિશાળી અને સૌથી હાથ વગો ઉપાય છે તો બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાનો. હવે આપણે ત્રણ મુખી રુદ્રાક્ષની વાત કરીએ. આ ત્રણ મુખી રુદ્રાક્ષમાં ત્રણ કમ્પાર્ટમેન્ટ, ત્રણ ધાર્યું રુદ્રાક્ષ ઉપર જોવા મળે છે. ઉપરથી તમે જુઓ ને તો ત્રિકોણાકાર લાગશે. આ રુદ્રાક્ષ પ્રમાણમાં સસ્તા હોય છે, છતાંય ખૂબ જ મહત્વ છે આ ત્રણમુખી રુદ્રાક્ષનું. આ ત્રણમુખી રુદ્રાક્ષ મંગલ ગ્રહ સાથે જોડાયેલો છે, એટલે આ વર્ષ 2025નું વર્ષ મંગલનું વર્ષ ગણવામાં આવે છે. અને આ વર્ષે ત્રણમુખી પહેરનારાને ખૂબ જ ફાયદો થાય છે. જેને જન્મ કુંડલીમાં મંગલ નબળો હોય તો ત્રણમુખી રુદ્રાક્ષ ખૂબ જ ફાયદો કરે છે. આ ત્રણમુખી રુદ્રાક્ષ અગ્નિદેવને પણ સમર્પિત છે, એટલે અગ્નિ તત્વ જેનું ઓછું છે, મંગલ જેનો ખરાબ છે, એટલે કે જેવા માણસનું વ્યક્તિત્વ એવું હોય કે જે બહુ જાહેરમાં બોલી ન શકતો હોય, બીજાથી દબાઈ જતો હોય, જેને સાહસ વૃત્તિ ઓછી હોય, જે બીકણ હોય, એને આ ત્રણમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. ત્રણમુખી રુદ્રાક્ષનું મહત્વ ખૂબ જ છે. મંગલના નંગ ધારણ કરવા કરતા એક સારા ત્રણમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી અનેક ગણો ફાયદો મળે છે. તમે જાહેરમાં બોલી ન શકતા હોય તો ત્રણમુખી રુદ્રાક્ષ તમને લીડર બનાવવાનું કામ કરે છે. ત્રણમુખી રુદ્રાક્ષ મંગલનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે મંગલની સાથે રહેલા તમામ પ્રવૃત્તિઓમાં તમે ખૂબ જ આગળ વધી શકો છો. એટલે ત્રણમુખી રુદ્રાક્ષનું ખૂબ જ ખૂબ જ મહત્વ છે.